આ doctor manmohan singh દેશને કેવી રીતે વેચાતા બચાવ્યો? આ વર્ષ ઓગણીસો એકાણું આ ભારત માટે એ સમય એક દુઃસ્વપ્ન જેવો હતો. આ રાજકીય અસ્થિરતા, આર્થિક અંધકાર અને ભવિષ્ય પ્રત્યેની નિરાશા, આ બધું જ એક સાથે. આ રાજીવ ગાંધીના અવસાન પછી આખો દેશ શોકમાં ગરકાવ હતો. આ કોંગ્રેસ પક્ષમાં નેતૃત્વ માટે હલચલ મચી હતી અને વિદેશી દુનિયા ભારત તરફ ચિંતાભરી નજરે જોઈ રહી હતી. આ પરંતુ દેશની અંદર કંઈક એવું ઉકળતું હતું આ જે કદાચ સૌથી મોટું સંકટ સાબિત થવાનું હતું: આર્થિક સંકટ. આ ભારતની તિજોરી ખાલી થવાની કગાર પર હતી. આ વિદેશી ચલણનો ખજાનો એટલો ઓછો થઈ ગયો કે આ દેશ પાસે ફક્ત પંદર દિવસ સુધીના આયાત માટે જ પૈસા બચ્યા હતા. આ એટલે કે જો એ સમયગાળામાં કોઈ ઉપાય ન કરવામાં આવે તો આ ભારતને વિદેશી વેપાર, આ તેલ ખરીદી અને દવાઓ આયાત કરવી અશક્ય થઈ જાય. આ દેશ દેવાળિયો જાહેર થઈ શકે એમ હતો. આ તે સમયે ભારત પર ભારે વિદેશી કરજ હતું. આ વિશ્વ બજારમાં તેલની કિંમત વધી રહી હતી અને ભારત પાસે તેને ખરીદવા માટે પૈસા નહોતા. આ દેશની સરકાર પાસે પૈસા મેળવવાના કોઈ નવા સ્ત્રોત નહોતા. ઉદ્યોગો ધીમા પડી ગયા હતા, નિકાસ ઘટી ગઈ હતી અને આયાત વધી રહી હતી. આ ભારતનો સામાન્ય માણસ પણ મુશ્કેલીમાં હતો. આ રોજબરોજની વસ્તુઓ મોંઘી થતી જઈ રહી હતી, રોજગાર ઘટી રહ્યો હતો અને લોકોના મનમાં સરકાર પ્રત્યેનો વિશ્વાસ તૂટી રહ્યો હતો. આવા સમયે નવા પ્રધાનમંત્રી તરીકે પીવી નરસિંહા રાવ સત્તા પર આવ્યા. આ એક શાંત સ્વભાવના, અનુભવી અને દૂરંદેશી નેતા. આ પરંતુ તેમની સામે જે ચેલેન્જ હતી તે ઇતિહાસની સૌથી મોટી આર્થિક લડાઈ હતી. આ નરસિંહ રાવજીને જ્યારે નાણાં મંત્રાલયમાંથી રિપોર્ટ મળ્યો કે આ દેશ પાસે ફક્ત એક અબજ ડોલર જેટલું વિદેશી ચલણ ભંડાર બચ્યું છે, આ ત્યારે તેઓના હાથ કંપી ઉઠ્યા. આ તેનો અર્થ એ હતો કે આ જો વિદેશી કરજની ચૂકવણીનો સમય આવ્યો આ તો ભારત પાસે પૈસા નહીં હોય અને આખો દેશ વૈશ્વિક બજારમાં પોતાની વિશ્વસનીયતા ગુમાવી દેશે. આ એ વખતે સરકારના અધિકારીઓએ એક વિકલ્પ રજૂ કર્યો: આ ભારતના સોનાના ભંડારને ગીરવે રાખો. હા, એ જ ભારત જે સોનાની ચમક માટે ઓળખાતું હતું, હવે પોતાના સોનાને વિદેશમાં રાખીને આ લોન લેવાની ફરજમાં આવી ગયું. આ વાત રાષ્ટ્રગૌરવને વાગી ગઈ. આ પણ પરિસ્થિતિ એવી હતી કે અન્ય કોઈ રસ્તો નહોતો.
ઓગણીસો એકાણુંના જૂન મહિનામાં આ ભારતે પોતાના સુડતાલીસ ટન સોનાના બિસ્કિટ બેંક ઓફ ઇંગ્લેન્ડમાં ગીરવે રાખ્યા. આ તે સોનાને વિમાનમાં બેસાડીને લંડન મોકલવામાં આવ્યું. એ ક્ષણ ભારતના ઇતિહાસમાં સૌથી દુઃખદ ગણાય છે. આ વિદેશી મીડિયા હેડલાઇનો શીશ પાડતી હતી, આ ભારતે જીવિત રહેવા માટે પોતાનું સોનું ગીરવે રાખ્યું. આ દેશના લોકોના મનમાં પ્રશ્નો ઉઠ્યા, આ શું ખરેખર ભારત હવે વેચાઈ રહ્યું છે? આ શું આ દેશ હવે પોતાના પગ પર ઊભો રહી શકશે? આ નરસિંહ રાવજી જાણતા હતા કે આ માત્ર ટૂંકા ગાળાનો ઉપાય કામ નહીં કરે. આ ભારતને ફરીથી જીવંત કરવા માટે આ લાંબા ગાળાનો આર્થિક સુધારો જરૂરી હતો. આ તેઓએ નક્કી કર્યું કે આ વખતે એક એવો માણસ જોઈએ જે રાજકારણી ન હોય, આ પરંતુ અર્થશાસ્ત્રને ઊંડાણથી સમજે. આ ઘણા નામ ચર્ચામાં આવ્યા, પરંતુ એક નામ બધાથી અલગ હતું, આ doctor manmohan singh. એક શાંત, મૃદુ અને વિદ્વાન વ્યક્તિત્વ. કદી ઊંચા અવાજમાં બોલતા નથી, આ પરંતુ તેમની આંખોમાં ગહનતા છે. આ લોકો તેમને અર્થશાસ્ત્રના સંત કહેતા. આ doctor manmohan સિંહે કેમ્બ્રિજ અને ઓક્સફોર્ડ જેવી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓમાંથી અભ્યાસ કર્યો હતો. આ તેઓ ભારતના રિઝર્વ બેંકના ગવર્નર રહી ચૂક્યા હતા તથા વિશ્વ બેંકમાં ઉચ્ચ પદે સેવા આપી હતી. આ પરંતુ રાજકારણથી તેઓ દૂર હતા. આ જ્યારે નરસિંહ રાવજીના ઓફિસમાંથી તેમને ફોન આવ્યો કે અમે ઈચ્છીએ છીએ કે તમે ભારતના નાણાપ્રધાન બનો, આ ત્યારે મનમોહનસિંહ એક ક્ષણ માટે ચૂપ થઈ ગયા. આ તેમણે નમ્ર અવાજમાં કહ્યું, સાહેબ, હું રાજકારણી નથી, મને રાજનીતિનું જ્ઞાન નથી. આ નરસિંહ રાવજી હળવા સ્મિત સાથે બોલ્યા, આ વખતે આપણે રાજકારણી નહીં, આ પરંતુ અર્થશાસ્ત્રી જોઈએ છે. આ તમે આવો, દેશને તમારું જ્ઞાન જોઈએ છે. અને એ રીતે ઇતિહાસના પાના પર એક નવી વાર્તા શરૂ થઈ. આ doctor manmohan singh ભારતના નાણાપ્રધાન બન્યા. આ જૂન ઓગણીસો એકાણું, નવી દિલ્હી. આ સવારના આઠ વાગ્યા હતા. આ નાણાં મંત્રાલયના લાંબા કોરિડોરમાં એક શાંત પગલાંનો અવાજ ગૂંજતો હતો. એ મનમોહનસિંહ હતા, પોતાના હાથમાં ફાઇલ્સ અને ચહેરા પર ગંભીરતા. આ તેમણે ડેસ્ક પર બેઠા, એક કપ ચા મંગાવી અને નાણાં મંત્રાલયના રિપોર્ટ વાંચવા માંડ્યા. આ દરેક પાના સાથે તેઓના ચહેરા પર ચિંતા વધતી ગઈ. આ દેશનું કરજ, આયાતનું બેલેન્સ, આ વિદેશી રોકાણની ઘટતી રકમ, આ બધું જ લાલ સિગ્નલ બતાવતું હતું. આ થોડીવારમાં નરસિંહા રાવજી તેમની પાસે આવ્યા. આ તેમણે સીધો પ્રશ્ન પૂછ્યો, આ ડૉક્ટર સિંહ, શું આપણે બચી શકીશું?
આ મનમોહન સિંહે થોડું વિચાર્યું, પછી ધીરે બોલ્યા, હા સાહેબ, આ પરંતુ આપણે સંપૂર્ણ પરિવર્તન કરવું પડશે. આ જૂની નીતિઓ છોડી નવી દિશામાં પગલું ભરવું પડશે. આ નરસિંહ રાવ બોલ્યા, આ લોકો નારાજ થશે, આ પરંતુ જો દેશને બચાવવા માટે એ જરૂરી હોય તો આપણે એ જોખમ લઈશું. એટલું કહીને નરસિંહા રાવે તેમને સંપૂર્ણ સ્વતંત્રતા આપી. આ તમારું બજેટ તૈયાર કરો, આ દેશને બચાવવા જે કરવું પડે તે કરો. આગલા પંદર દિવસ સુધી મનમોહન સિંહ સતત કામ કરતા રહ્યા. આ તેમના ઓફિસમાં રાતના બે વાગ્યા સુધી લાઇટો ચાલુ રહેતી. આ તેમણે અર્થશાસ્ત્રીઓ, ઉદ્યોગપતિઓ, આ વેપારીઓ અને વિદેશી નિષ્ણાંતો સાથે ચર્ચા કરી. એક સાંજે આ તેમની પત્ની ગુરશરણ કૌરે પૂછ્યું, તમે આખી રાત જાગો છો, આરામ પણ નથી કરતા, આ શું બધું એટલું ખરાબ છે? આ તેમણે શાંત અવાજમાં કહ્યું, હા, ખરાબ તો છે, આ પરંતુ મને વિશ્વાસ છે કે આ ભારતની ધરતીમાં શક્તિ છે. આપણે પાછા ઊભા રહીશું. આ ચોવીસ જુલાઈ ઓગણીસો એકાણું, આ સંસદ ભવન ભરેલું હતું. આ સૌની નજર નાણાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ પર હતી. આ તે સમયના ઘણા સાંસદોને ખબર પણ નહોતી કે આજનો દિવસ ભારતનું ભવિષ્ય નક્કી કરશે. આ તેઓ ઊભા થયા, હાથમાં બજેટની ફાઇલ હતી. આ તેમણે એક વાક્ય બોલ્યું, આ No power on earth can stop an idea આ whose time has come. આ પૃથ્વી પર કોઈ શક્તિ એ વિચારને રોકી શકતી નથી આ જેનો સમય આવી ગયો છે. આ સૌ ચૂપ થઈ ગયા. આ તેમણે ત્યાર પછી એવા આર્થિક સુધારાઓ રજૂ કર્યા કે આ જેણે ભારતની દિશા જ બદલી નાખી. આ લાયસન્સ રાજનો અંત, ઉદ્યોગોમાં ખાનગી રોકાણની છૂટ, આ વિદેશી મૂડીનું સ્વાગત, આ નિકાસને પ્રોત્સાહન અને આર્થિક ઉદારતા. આ શરૂઆતમાં ઘણા લોકો ચકિત થયા. આ શું હવે ભારત વેચાઈ જશે? આ વિદેશી કંપનીઓ આવવાથી આપણી નોકરીઓ ખતમ થઈ જશે? એવા પ્રશ્નો દરેકના મનમાં હતા. આ પરંતુ મનમોહન સિંહ જાણતા હતા કે આ તાત્કાલિક દુઃખ પછી ભારતને લાંબા ગાળે ફાયદો થશે. આ તેમણે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું, હું જાણું છું કે આ સુધારા સહેલા નથી. આ પણ જો આપણે આજે કડવી દવા ન પીશું તો આવતીકાલે જીવંત રહીશું નહીં. આ શરૂઆતમાં મુશ્કેલીઓ હતી, આ પરંતુ ધીમે ધીમે વિદેશી રોકાણ આવવા માંડ્યું. આ વિશ્વ બેંક અને આઈએમએફે ભારત પરનો વિશ્વાસ બતાવ્યો. આ નવા ઉદ્યોગો ઊભા થવા લાગ્યા, આ બજાર ખુલી ગયું અને લોકોની આશા ફરીથી જાગી. આ મનમોહન સિંહના શાંત ચહેરા પાછળ એક લોહી જેવી મજબૂતી છુપાયેલી હતી. તે જાણતા હતા કે આ દરેક સુધારો વિવાદ લાવશે, આ પરંતુ એ સુધારો જ ભારતને બચાવશે.
એક રાત્રે આ નરસિંહ રાવજી પોતાના ઓફિસમાં બેઠા હતા. આ તેમણે વિન્ડોથી દિલ્હીની ફ્લાઇટ જોઈ અને ધીમેથી બોલ્યા, આ શાયદ ઇતિહાસ અમને યાદ રાખશે નહીં, પણ ભારતને જરૂર બચાવી લઈશું. આ મનમોહન સિંહ તેમની બાજુમાં શાંત બેઠા હતા. આ ચાની ચસકી લેતા બોલ્યા, આ દેશને બચાવવું રાજકારણ નથી સાહેબ, એ ફરજ છે. આ બંનેની આંખોમાં એક જ વિચાર, આ ભારત જીવતું રહેવું જોઈએ. અને એ જ વિચારથી ભારતનો ઇતિહાસમાં એક નવી શરૂઆત થઈ. ઉદારવાદી અર્થતંત્રની શરૂઆત, આ જેના બીજ મનમોહન સિંહે વાવ્યા. આ બજેટ રજૂ થયા પછી આ ભારતનું રાજકારણ હસમસી ગયું. આ ડૉક્ટર મનમોહન સિંહે જે સુધારાઓ રજૂ કર્યા હતા તે દેશ માટે નવા જ હતા. આ લિબરલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન અને ગ્લોબલાઇઝેશન, અર્થાત સરકારનો કાબૂ ઓછો, આ ખાનગી ક્ષેત્રને પ્રોત્સાહન અને વિશ્વના દેશો સાથે ખુલ્લો વેપાર. આ વિચાર એ સમયના ઘણા રાજકારણીઓ માટે અસહ્ય હતો. કેટલાએ કહ્યું, આ તો પશ્ચિમી મોડેલ છે. આ વિદેશી કંપનીઓ આપણા ઉદ્યોગને ખાઈ જશે. આ બીજાએ કહ્યું, આ મનમોહન સિંહ ભારતને વેચી રહ્યા છે. આ પરંતુ મનમોહન સિંહ જાણતા હતા કે આ ટીકા માત્ર અંધકારમાં શીશો છે. આ તેઓ શાંત રહ્યા, એક શબ્દ પણ પ્રતિભાવ આપ્યો નહીં. આ તેમની આંખોમાં ફક્ત એક જ લક્ષ્ય હતું, આ ભારતને દેવાળિયા થવાથી બચાવવું. આ એક દિવસ કેબિનેટની બેઠકમાં એક મંત્રી ઉગ્ર અવાજમાં બોલ્યા, આ મનમોહનજી, આ તમે વિદેશી કંપનીઓને આમ આમંત્રિત કરશો તો આપણી નોકરી ક્યાં જશે? આપણા વેપારી ક્યાં જશે? આ મનમોહન સિંહે ધીરે અને નમ્ર અવાજમાં કહ્યું, આ સાહેબ, આપણી નોકરી ખતમ નહીં થાય, આપણી ક્ષમતા વધશે. આ સ્પર્ધા આપણને વધુ મજબૂત બનાવશે. આ જો આપણે પોતાનો દરવાજો બંધ રાખીશું તો આ દુનિયા આગળ વધી જશે અને આપણે પાછળ રહી જઈશું. આ રૂમમાં શાંતિ છવાઈ ગઈ. આ દરેક મંત્રીને સમજાયું કે આ માણસ ફક્ત શબ્દોથી નહીં, પણ વિચારોથી લડે છે. આ ઘણા રાજકારણીઓ મનમોહન સિંહને હટાવવાની વાતો કરવા લાગ્યા. આ પરંતુ પ્રધાનમંત્રી પીવી નરસિંહા રાવ આ તેમના પીઠ પાછળ દિવાલ બની ઊભા રહ્યા. એક બેઠકમાં તેમણે કહ્યું, આ જો ડૉક્ટર મનમોહન સિંહની નીતિ નિષ્ફળ જશે તો આ તેની જવાબદારી મારી, આ પરંતુ જો સફળ જશે તો દેશ બચી જશે. આ શબ્દો મનમોહન સિંહ માટે આશીર્વાદ સમાન હતા. આ તેઓએ દેશ માટે વધુ દ્રઢ નિશ્ચયથી કામ શરૂ કર્યું.
આ ઈસવીસન ઓગણીસો બાણું સુધીમાં ધીમે ધીમે પરિવર્તન દેખાવા લાગ્યું. આ ભારતમાં વિદેશી રોકાણ આવવા માંડ્યું. આ ટેલિકોમ, ઓટોમોબાઈલ, બેન્કિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા ક્ષેત્રોમાં નવા પ્રોજેક્ટ શરૂ થયા. આ યુવાનો માટે નવી નોકરીઓ મળી, ઉદ્યોગપતિઓને નવી તક મળી. આ આંતરરાષ્ટ્રીય કંપનીઓ ભારત તરફ વળવા લાગી. આ બહુ વર્ષોથી બંધ પડેલી ફેક્ટરીઓ ફરી ચાલુ થઈ. આ દેશની જીડીપી ધીમે ધીમે વધવા લાગી. આ વિશ્વના અખબારોની હેડલાઇનો બદલાઈ ગઈ. આ India open its doors to the world. આ From bankruptcy to boom, India's reform miracle. આ શબ્દો એ દેશ માટે સન્માનની ઘંટી સમાન હતા. આ શરૂઆતમાં લોકો ગભરાયા હતા. આ તેઓ વિચારતા, આ વિદેશી કંપનીઓ આવશે તો આપણી દુકાનો બંધ થઈ જશે. આ પરંતુ થોડા મહિનાઓમાં લોકો સમજી ગયા કે આ નવી નીતિઓએ રોજગાર વધાર્યા છે. આ નવા રસ્તા, આ નવી ફેક્ટરીઓ, આ નવી ટેકનોલોજી, આ બધું જ દેશમાં પ્રવેશવા લાગ્યું. એક નાના વેપારીએ કહ્યું, સાહેબ, આ પહેલાં હું એક જ દુકાન ચલાવતો હતો. હવે સપ્લાયર્સ સાથે સીધો સંપર્ક છે. આ ધંધો વધી ગયો છે. આ સામાન્ય માણસની વાત મનમોહન સિંહ માટે સૌથી મોટું ઇનામ હતું. આ પરંતુ બધા ખુશ નહોતા. આ કેટલાક રાજકીય પક્ષો વિરોધમાં રસ્તા પર ઉતર્યા. અખબારોમાં હેડલાઇન આવતી, આ દેશ વિદેશી હાથોમાં જઈ રહ્યો છે. આ સરકાર દેશના હિતો વેચી રહી છે. આ મનમોહન સિંહ દરરોજ આવી ટીકા વાંચતા, આ પરંતુ ક્યારેય જવાબ આપતા નહીં. આ તેમણે એક ઇન્ટરવ્યૂમાં માત્ર એટલું કહ્યું, સમય આપો, પરિણામ બોલશે. અને ખરેખર પરિણામ બોલ્યું. આ વિશ્વનો વિશ્વાસ પાછો આવ્યો. આઈએમએફ અને વિશ્વ બેંકે ભારતને વધુ સહાય આપવા તૈયાર થઈ. આ વિદેશી ચલણ ભંડાર વધવા લાગ્યું. આ રિઝર્વ બેંકની રિપોર્ટમાં લખાયું, આ ભારત હવે આર્થિક રીતે સ્થિર થઈ રહ્યું છે. આ વિશ્વના નાણાકીય કેન્દ્રોમાં ભારત ફરી ચર્ચાનો વિષય બન્યું. એક સમય એવો હતો આ જ્યારે ભારત લોન માંગતું હતું. હવે એ સમય આવી રહ્યો હતો આ જ્યારે વિશ્વના રોકાણકારો પોતે ભારત આવવા લાગ્યા. એક કાર્યક્રમમાં એક યુવાન ઉદ્યોગપતિએ તેમને પૂછ્યું, સર, તમે ભારતને બચાવી લીધું, હવે તમને કેવો અહેસાસ થાય છે? આ મનમોહન સિંહે હળવેથી સ્મિત કરી બોલ્યા, હું તો ફક્ત ફરજ કરી રહ્યો છું.
આ ઇતિહાસ નક્કી કરશે કે મેં સાચું કર્યું કે નહીં. આ તેમની આ નમ્રતા જ તેમની સૌથી મોટી શક્તિ હતી. આ દિલ્હીના નાણાં મંત્રાલયની છત પર ઊભા મનમોહન સિંહે આ સાંજના આકાશમાં ઉડતા પક્ષીઓને જોયા. આ તે જાણતા હતા કે આ સફર હજી પૂરી નથી, પરંતુ દિશા મળી ગઈ છે. આ કેબિનેટની ફાઇલ બંધ કરીને તેમણે પોતાના સહાયકને કહ્યું, "અમે હવે બચી ગયા છીએ, હવે આગળ વધવું છે." તે શબ્દોમાં એક સંતોષ હતો, પણ સાથે સાથે એક નવું સપનું પણ હતું. આ ભારત હવે ઊભું થઈ રહ્યું હતું, મજબૂત, આત્મનિર્ભર અને વિશ્વને ટક્કર આપતું ભારત. આ વર્ષો વીતી ગયા. આ ઓગણીસો ત્રાણું બાદ ધીમે ધીમે ભારત બદલાતું ગયું. જે દેશ એક સમયે દેવાળિયાની કગાર પર હતો, એ હવે આત્મવિશ્વાસથી ભરેલો દેશ બનતો ગયો. આ ડોક્ટર મનમોહન સિંહના સુધારાઓના બીજ ફળ આપતા થયા હતા. આ બજાર ખુલ્યા બાદ નવા ઉદ્યોગો ઊભા થવા લાગ્યા. આ દેશના અનેક શહેરોમાં ફેક્ટરીઓ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી કંપનીઓ અને સર્વિસ સેક્ટર ઝડપથી વિકસવા લાગ્યા. આ બેંગલુરુ, હૈદરાબાદ, આ પુણે અને ગુરુગ્રામ જેવા શહેરો IT hub તરીકે ઊભા થયા. આ વિદેશી કંપનીઓએ ભારતના યુવાનોમાં કુશળતા જોઈ અને મોટા પ્રમાણમાં રોકાણ શરૂ કર્યું. આ એક સમયે નોકરી માટે વિદેશ જવાના સપના જોનારા યુવાનો હવે પોતાના જ દેશમાં આ નવી તકો જોઈ રહ્યા હતા. આ વિશ્વ બેંકના રિપોર્ટમાં લખાયું, "India is emerging as global power in આ ટેકનોલોજી એન્ડ સર્વિસ." આ ડોક્ટર મનમોહન સિંહની નીતિઓએ આ સૌથી વધુ ફાયદો આપ્યો મધ્યમ વર્ગને. આ જે લોકો પહેલા ફક્ત આવકના ધોરણે જીવતા હતા, હવે પોતાના ઘરમાં ટીવી, ફ્રીજ, કાર અને નવી જીવનશૈલી અપનાવી રહ્યા હતા. આ વિશ્વ બજારમાં ભારતનો ગ્રાહક વર્ગ વધ્યો અને આંતરરાષ્ટ્રીય કંપનીઓ ભારત તરફ દોડી. આર્થિક ઉદારતાએ આ ભારતીય બજારને નવી ઓળખ આપી. આ the Indian consumer revolution. આ નવો મધ્યમ વર્ગ જ ભારતની અર્થવ્યવસ્થાનું ઈંધણ બન્યો. આ ઓગણીસો નેવુંના દાયકાના અંત સુધી આ ભારતના નામે વિશ્વભરમાં અનેક નવો આદર ઊભો થયો. આ વિદેશી મીડિયા લખતું હતું, "India, આ once on the brink of આ bankruptcy, આ now stands tall as reform success story."
આ ડોક્ટર મનમોહન સિંહને આંતરરાષ્ટ્રીય મંચો પર આમંત્રણ મળવા લાગ્યું. આઈએમએફ, વર્લ્ડ બેંક અને જી ટ્વેન્ટી જેવા મંચોએ આ તેમને વિઝનરી રિફોર્મર તરીકે ઓળખાવ્યા. આ એક વખત જે વ્યક્તિએ પોતાના દેશનું સોનું ગીરવે રાખવાનું દુઃખ જોયું હતું, એ હવે એ જ દેશને વિશ્વના આર્થિક નકશા પર સ્થાન અપાવી રહ્યો હતો. આ સામાન્ય માણસની નજરે પણ પરિવર્તન દેખાવા માંડ્યું. આ બજારમાં વસ્તુઓની ઉપલબ્ધિ વધી, ભાવ સ્થિર થયા, આ નોકરીઓ મળી અને જીવન ધીમે ધીમે સુધર્યું. એક ખેડૂતે ટીવી પર નાણાપ્રધાનનું ઇન્ટરવ્યૂ જોયું ને આ પોતાના પુત્રને કહ્યું, આ બેટા, એ માણસે ભારત બચાવ્યું છે. આ જો એ ન હોત તો આપણે આ દિવસ ન જોઈ શકતા. આ શબ્દો કદાચ દેશના કરોડો લોકોના મનની લાગણી વ્યક્ત કરતા હતા. આ ડોક્ટર મનમોહન સિંહ રાજકારણમાં ઓછું બોલતા, પરંતુ દરેક નિર્ણયમાં તેમના વિચારની ઊંડાઈ સ્પષ્ટ દેખાતી. આ તેઓ રાજકીય ભાષણો કરતા નથી, આ પણ આંકડાઓ અને આર્થિક તથ્યો દ્વારા બોલતા. આ પ્રેસ કોન્ફરન્સમાં એકવાર એક પત્રકારે પૂછ્યું, સર, આ તમને લોકો કહે છે કે તમે શાંત છો, નબળા છો. આ તેમણે સ્મિત સાથે જવાબ આપ્યો, આ શાંતિમાં પણ શક્તિ હોય છે. આ દેશને બચાવવા માટે શીશો નહીં, વિચાર જોઈએ. એ જવાબ આખા દેશના હૃદયમાં ઉતરી ગયો. આ બે હજારના દાયકાની શરૂઆતમાં આ ભારત નવી દિશામાં આગળ વધતું ગયું. આ સોફ્ટવેર ઉદ્યોગ, ટેલિકોમ, બેન્કિંગ અને શિક્ષણ ક્ષેત્રે દેશ ઝડપથી પ્રગતિ કરતો ગયો. આ રિઝર્વ બેંકનો રિપોર્ટ બતાવતો હતો કે આ વિદેશી ચલણ ભંડાર ઇતિહાસમાં સૌથી વધુ સ્તરે પહોંચ્યો છે. આ જે દેશ પાસે ઓગણીસો એકાણુંમાં આ ફક્ત પંદર દિવસના આયાત માટે પૈસા હતા, એ હવે મહિના નહીં, આ વર્ષો સુધી માટે પૂરતો ભંડાર ધરાવતો દેશ બની ગયો હતો. આ ડોક્ટર મનમોહન સિંહે એક કાર્યક્રમમાં કહ્યું, અમે દુનિયાને બતાવી દીધું કે આ ભારત ભલે શાંત હોય, પરંતુ નબળું નથી. એ શબ્દો ભારતના યુવાનો માટે પ્રેરણાનું સૂત્ર બની ગયા. એક સાંજ આ દિલ્હીનું આકાશ લાલ થઈ રહ્યું હતું. આ ડોક્ટર મનમોહન સિંહ પોતાના ઓફિસની વિન્ડોથી બહાર જોઈ રસ્તાઓ પર ટ્રાફિક, આ નવી ઇમારતો અને લોકોના ચહેરા પર વિશ્વાસ હતો. આ તેમણે પોતાના મનમાં ધીમેથી કહ્યું, આ શરૂઆત કઠિન હતી, પરંતુ ફળ મીઠું છે. એ ક્ષણે તેમને સમજાયું કે આ તેમના સુધારાઓ માત્ર અર્થતંત્રને નહીં, પણ ભારતના મનને પણ બદલી દીધું છે. આ વર્ષો બાદ આ જ્યારે લોકો ભારતના આર્થિક ઉછાળાની વાત કરે છે, આ ત્યારે એક નામ સહજ રીતે બોલાય છે, આ ડોક્ટર મનમોહન સિંહ.
આ જે વ્યક્તિએ રાજકારણમાં ક્યારેય રસ રાખ્યો નહોતો, આ તે વ્યક્તિએ દેશને દેવાળિયા થવાથી બચાવીને નવી દિશા આપી. આ તેના શાંત સ્વભાવ પાછળ લોખંડી નિશ્ચય છુપાયેલો હતો. ઓગણીસો એકાણુંમાં જ્યાં દેશ પાસે ફક્ત પંદર દિવસના આયાત માટે પૈસા હતા, આ ત્યાં બે હજાર ચાર સુધીમાં ભારત વિશ્વના ટોચના અર્થતંત્રોમાં સ્થાન પામ્યું. આ વિદેશી ચલણ ભંડાર ઇતિહાસમાં સૌથી ઊંચા સ્તરે પહોંચ્યું અને કરોડો લોકોની જિંદગી સુધરી ગઈ. આ ડૉક્ટર મનમોહન સિંહે ક્યારેય પોતાની પ્રશંસા ન કરી. તેઓ હંમેશા કહેતા, આ બધું મારા નહીં, આ ભારતના લોકોના વિશ્વાસથી શક્ય બન્યું છે. આ તેમની આ નમ્રતા જ તેમને સાચો શાંત નાયક બનાવે છે. આ જ્યારે ઇતિહાસ લખાશે, આ ત્યારે તેમના નામ આગળ લખાશે, એ વ્યક્તિ જેણે ભારતને વેચાઈ જવાથી બચાવ્યો. આ સંદેશ: આ સાચી દેશભક્તિ શીશોમાં નહીં, પરંતુ વિચારમાં હોય છે. આ ડૉક્ટર મનમોહન સિંહે સાબિત કર્યું કે જ્ઞાન, ઈમાનદારી અને શાંતિથી પણ એક દેશને બચાવી શકાય છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.